Sankhat Bullsમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો. મિત્રો, માર્કેટ જ્યારે ઉપર જાય છે ત્યારે ક્યાં ઊભું રહેવાનું છે, નીચે આવે છે તો ક્યાં ઊભું રહેવાનું છે, માર્કેટ ઉપર જાય છે તો રિવર્સ ક્યાંથી થવાનું છે કે નીચેથી ક્યાંથી રિવર્સ થઈ શકે. આવા લેવલને જો આપણે સમજવા હોય, કોઈ પણ આવડત નથી, માર્કેટમાં કાંઈ જ ખબર નથી પડતી, પણ તોય આવા લેવલને ઓળખવા છે તો એના માટે તમારે સમજવા પડશે આંકડા. અને આંકડાને સમજવા માટે આપણે પ્રયત્ન કરીએ ટકાવારી મુજબ સમજવાનું કે ભાઈ કેવી રીતે આંકડા વર્ક કરે છે. દાખલા તરીકે કોઈ શેરનો ભાવ 1 રૂપિયો છે. હવે આ 1 રૂપિયા વાળો જે શેર છે એની અંદર કોઈ શેર 5% ચાલી જાય છે તો કેટલા રૂપિયા આ શેર ચાલશે? એટલે કે 0.05 પૈસા કોઈ શેર ચાલી ગયો છે રૂપિયા વાળો, તો ટકાવારી મુજબ એ શેરમાં 5%નો વધારો આવ્યો છે, માઇનસ આવ્યો છે તો 5% ઘટાડો આવ્યો છે. એની સામે 10 રૂપિયા વાળો શેર છે એ 5% ચાલે તો કેવડી મુવમેન્ટ થાય, તો એને કહેવાય 0.50 પૈસા. એટલે કે જે શેરનો ભાવ છે એ નક્કી કરે છે કે અત્યારે આ શેરમાં કેટલા રૂપિયા પ્લસ થાય છે, માઇનસ થાય છે, તો એની ટકાવારી શું નીકળી આવે. હવે આપણે જરૂર છે કે એવા લેવલ કેવી રીતે ઓળખવા કે જ્યાં માર્કેટ ઊભું રહેવાનું છે. તો આજે કરંટ માર્કેટની અંદર ઇન્ડેક્સમાં જે 25,000નું લેવલ હતું, આ લેવલને સાયકોલોજીકલ લેવલ તરીકે ઓળખવામાં આવે છે. સાયકોલોજીકલ લેવલને કેવી રીતે ઓળખવા? તો મિત્રો સાયકોલોજીકલ લેવલ એટલે કે અરાઉન્ડ પાછળ 0 યા તો 1 0 2 0 3 0 4 0 જે પણ મીંડા આવતા હોય પાછળના, આગળના આંકડા છે એ અલગ અલગ આવે, પણ પાછળના જે આંકડા છે ઓલમોસ્ટ 0 જેવા આંકડા આવતા હોય યા તો રાઉન્ડ ફિગર આંકડા આવતા હોય. જ્યારે આપણે વાત કરતા હોય કે 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50 આવી રીતે આપણે ગણતરી કરતા હોય તો આ ગણતરી થોડીક સરળ હોય અને આંકડાકીય રીતે એને આપણે સાયકોલોજીકલ લેવલ તરીકે પણ ઓળખી શકીએ. એટલે અહીંયા કોઈ 1 રૂપિયા વાળો શેર છે, એ શેરનો ભાવ જો 2 રૂપિયા થાય છે તો એ 2 રૂપિયા એ હોલ્ડ કરી શકે, ત્યાં ઘણો સમય આવી રીતે સાઇડવેજ પણ રહી શકે, જેને કહેવાય ઘૂંટાવવું, એટલે કે હોલ્ડ કરવું, કન્સોલિડેટ. તો અહીંયા માર્કેટ હોલ્ડ કરી શકે. જો એક દિવસની ટાઈમ ફ્રેમની વાત કરીએ તો અહીંયા 4-5 દિવસ, 3 દિવસ, 8 દિવસ, 10 દિવસ પણ હોલ્ડ કરી શકે. કોઈ 10 રૂપિયા વાળો શેર છે, આ 10 રૂપિયા વાળો શેર જ્યારે 15 પહોંચે છે તો ત્યાં ઘણા સમય સુધી હોલ્ડ કરી શકે. એટલે કે એને ઉપર જવું છે તો એ ઉપર ડાયરેક્ટ નહીં જઈ શકે. શું કામ? કારણ કે આ સાયકોલોજીકલ લેવલ છે. એવી જ રીતે કોઈ શેરનો ભાવ 100 રૂપિયા છે, આ 100 રૂપિયા વાળો શેર છે એ જ્યારે 5-10 રૂપિયા ચાલી જાય છે, દાખલા તરીકે 10 રૂપિયા ચાલ્યો છે, તો આ નાનું સાયકોલોજીકલ લેવલ છે. એમ સ્ટ્રોંગ સાયકોલોજીકલ લેવલ એટલે 150 અને 200. જ્યારે 200 સુધી પહોંચે છે તો અહીંયા 200ના ભાવે માર્કેટ હોલ્ડ કરી દેશે અને માર્કેટ આવી રીતે અહીંયા ઘૂંટાશે, એટલે કે કન્સોલિડેટ થશે. એવી જ રીતે જેનો ભાવ 1000 રૂપિયા છે તો જ્યારે એનો ભાવ 1500 એ પહોંચે છે તો ત્યાં પણ માર્કેટ હોલ્ડ કરશે. જો ઉપર જવું છે તો પણ લક્ષ્મણ રેખા, નીચે આવવું છે તો પણ એક લક્ષ્મણ રેખા જેવું વર્ક કરે છે. એટલે કે સપોર્ટ અને રેઝિસ્ટન્સના લેવલની અંદર જ્યાં માર્કેટ આવા સાયકોલોજીકલ એટલે કે રાઉન્ડ ફિગર આંકડાના લેવલ સુધી પહોંચે છે ત્યાં સડનલી એવી કોઈ મુવમેન્ટ નથી આવી જતી કે માર્કેટ હવે ચાલવા જ માંડ્યું, ચાલવા જ માંડ્યું. ક્યારેક ન્યૂઝ ચાલતા હોય માર્કેટમાં અને થોડુંક ઉપર નીચે થાય તો વાત અલગ છે, બાકી મોટા ભાગે તમે જૂના કોઈ પણ ચાર્ટની અંદર જોશો, લાઈવ માર્કેટમાં તમે જોશો, લગભગ તમને આવા લેવલ પાસે માર્કેટ હોલ્ડ કરતું દેખાશે. આપણે એવું નથી કહેતા કે માર્કેટ 100 રૂપિયાથી 200 એ પહોંચી ગયું છે, આ વાત કરીએ છીએ આપણે શેરની. જો ઇન્ડેક્સમાં તમે જોતા હોય તો ત્યાં સાયકોલોજીકલ લેવલ મોટા આવે, એટલે આ 100 રૂપિયા વાળો શેર જ્યારે 200 એ પહોંચી જાય છે તો 200 થી ડાયરેક્ટ એ નીચે પણ નહીં પડી જાય ને ડાયરેક્ટ એ ઉપર પણ નહીં જતો રહે. અહીંયા 2-5 રૂપિયા 7 રૂપિયા પ્લસ માઇનસ થઈ અને એટલામાં ને એટલામાં લગભગ 200ની આસપાસ જ હોલ્ડ કરશે. પછી બની શકે 195, 190, 92, 93, 98ની આસપાસ હોલ્ડ કરી શકે, બની શકે 202, 5, 10ની આસપાસ હોલ્ડ કરી શકે, અથવા તો 200ના લેવલ પાસે હોલ્ડ કરે. પણ ત્યાં હોલ્ડ કર્યા પછી એક નવી દિશા નક્કી કરે યા તો ત્યાંથી રિવર્સ થતો હોય. એટલે જેમ જેમ તમે આવા લેવલોને સમજવાનો પ્રયત્ન કરશો તેમ તમને ખ્યાલ આવશે. દાખલા તરીકે આ નીચેનું લેવલ છે, આ ઉપરનું લેવલ છે. નીચેનું લેવલ છે 500 રૂપિયાનું છે, ઉપરનું લેવલ છે એ 1000નું લેવલ છે. કોઈ શેરનો ભાવ 600 રૂપિયા ચાલતો હોય અને નીચે આવે છે તો 500ના લેવલ પાસે હોલ્ડ કરશે, અહીંયાથી રિવર્સ થવાના ચાન્સ વધુ હોય છે. તો એ રિવર્સ કેવી રીતે થાય છે? ઇમિડિયેટલી વધારો નથી આવતો. કોઈ શેર છે તો ત્યાં 2-3 દિવસ, 4 દિવસ, 5 દિવસ, 8 દિવસ હોલ્ડ કરી અને એક રેન્જ બનાવે છે. એ રેન્જને બની શકે થોડીક નીચે બ્રેક કરી અને પછી આવી રીતે ઉપર લઈ શકે. આવી રીતે થોડીક નીચે બ્રેક કરાવી અને પછી પાછું ઉપર માર્કેટને ખેંચી લે. તો એ ઇન્સ્ટિટ્યુશનના જે ઓર્ડર છે એ ઓર્ડર મુજબ વર્ક કરતું હોય છે. તો આવા લેવલને સમજવા માટે તમારે સાયકોલોજીકલ લેવલની જરૂર પડે. હવે દાખલા તરીકે અહીંયા 500 થી કોઈ શેર છે એ 1000 પહોંચી ગયો છે તો 1000ના ભાવ પાસે પણ હોલ્ડ કરશે. પછી બની શકે 1010, 1015 થઈ ગયો છે યા તો 990 થઈ ગયો છે.
990 એ જ્યારે માર્કેટ પહોંચે છે એટલે સાયકોલોજીકલ લેવલની એકદમ નજીક પહોંચી ગયો છે. પછી બની શકે એટલામાં ક્યાંય હોલ્ડ કરી અને પાછો રિવર્સ નીચે પણ આવી શકે. જો એને ઉપર જવું છે તો અહીંયા એક રેન્જ બનાવી અને પછી બ્રેકઆઉટ આપી અને એ શેર ઉપર જાય છે. મોટા ભાગના ચાર્ટની અંદર તમને આવી રીતે જોવા મળશે. એટલે તમે કોઈ 25,000 વાળા કોઈ ઇન્ડેક્સની વાત કરતા હોય, 50,000 વાળા ઇન્ડેક્સની વાત કરતા હોય કે 1 લાખ વાળા ઇન્ડેક્સની વાત કરતા હોય, તમને કોઈ પણ જગ્યાએ આ કોમન વસ્તુ જોવા મળશે. પછી કહેવાય કે કીડી અને હાથીમાં જે ડિફરન્ટ હોય, આ ડિફરન્ટ તમને અહીંયા પણ જોવા મળે. જો તમે 10 રૂપિયા વાળા કોઈ શેરની વાત કરતા હોય અને એના માટે 1 રૂપિયો ચાલવું એટલે 10% ચાલવા જેવું થયું છે. પણ 1 લાખનો જેનો ભાવ છે, કોઈ શેરનો ભાવ હોય કે કોઈ ઇન્ડેક્સનો ભાવ હોય, તો એના માટે 1 રૂપિયો ચાલવું એ એકદમ મામૂલી વાત છે. એટલે કીડી એક પગલું ભરે અને હાથી એક પગલું ભરે એમાં ડિફરન્ટ હોય. તો મિત્રો, 25,000ના લેવલ પાસે જ્યારે માર્કેટ હોલ્ડ કરતું હોય તો સમજી લેવાનું કે આ એક સાયકોલોજીકલ લેવલ છે. જ્યારે 24,500ના લેવલ પાસે પહોંચે છે તો આ પણ એક સાયકોલોજીકલ લેવલ છે. 24,000ના લેવલ પાસે પહોંચે છે, આ પણ એક સાયકોલોજીકલ લેવલ છે. આમ દરેકે દરેક રેન્જની અંદર 1, 2, 3, 4, 5 એમ એ નાની રકમ છે. જ્યારે એક આંકડામાં કોઈ શેર ચાલતો હોય ત્યારે આવી રીતે ભાવ ચાલતા હોય છે. જ્યારે બે આંકડામાં પહોંચે છે 10, 11, 12, 13, 14, 15, ત્યારે પણ એવી જ રીતે સાયકોલોજીકલ લેવલની રિસ્પેક્ટ કરતા કરતા માર્કેટ ઉપર જાય છે. સાયકોલોજીકલ લેવલની રિસ્પેક્ટ કરતા કરતા માર્કેટ નીચે આવતું હોય. તો દરેક જગ્યાએ તમને સમજવા મળશે કે જ્યારે જ્યારે માર્કેટ આવા સાયકોલોજીકલ લેવલ સુધી પહોંચે છે એટલે ત્યાં એક સપોર્ટ કે તો એક રેઝિસ્ટન્સનું વર્ક કરે છે, ઉપર જાય છે અને 25,000ના લેવલ પાસે માર્કેટ આવી રીતે હોલ્ડ કરે છે તો એ 25,000નું લેવલ છે, સાયકોલોજીકલ લેવલ છે, એટલે એને ઉપર બ્રેક કરવું તો છે, પણ અહીંયા અમુક સમય હોલ્ડ કરી અને પછી એ બ્રેક કરી શકે. બની શકે અહીંયાથી નીચે પણ આવવાના ચાન્સ છે, તો 24,000 યા તો 24,500ના લેવલ પાસે માર્કેટ આવી અને હોલ્ડ કરશે. એટલે તમે જે પણ સ્ટોકની અંદર, જે પણ ઇન્ડેક્સની અંદર જોતા હોય ત્યાં જે આવા રાઉન્ડ ફિગર આંકડા જેવા તમને ફિગર દેખાતા હોય તો ત્યાં તમારી કોઈ પણ પોઝિશનને એક્ઝિટ પણ કરી શકો અને એન્ટ્રી પણ કરી શકો. સાયકોલોજીકલ લેવલની સાથે તમને માર્કેટના જે લેવલ છે, સપોર્ટ અને રેઝિસ્ટન્સના લેવલ યા તો ટેકનિકલ તમને થોડું થોડું આવડતું હોય તો એના હિસાબે તમે નક્કી કરી શકો કે અહીંયા આપણે કોઈ પોઝિશન બનાવી, હોલ્ડ કરવી કે એક્ઝિટ કરવું. અને મિત્રો, આવી જ બધી અવનવી માહિતી તમને આપણી યુટ્યુબ ચેનલની અંદર અલગ અલગ વિડીયોમાં મળી રહી છે. જો તમે આ ચેનલમાં ક્યાંય સબસ્ક્રાઈબ નથી કરેલું તો સબસ્ક્રાઈબ કરી અને મિત્રો આપણા ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામના પેજ પણ ફોલો કરી શકો છો અને આપણી સાથે જોડાયેલા રહેજો. Thank you, ધન્યવાદ.